Tapi જિલ્લાના સોનગઢ તાલુકાના ફતેપુર ગામ ખાતે બીએસએનએલના નેટવર્કની કનેક્ટિવિટીમાં થતી સમસ્યાને કારણે લોકો ઘણી વખત સંપર્ક વિહોણા થઈ જાય છે, ત્યારે અહીંયા 21મી સદીમાં પણ આ ગામના લોકોએ નેટવર્ક વગર રહેવું પડી રહ્યું છે, જે ઘણી ચોંકાવનારી બાબત કહી શકાય એમ છે. ત્યારે આ અંગે ફતેપુર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા સોનગઢ જુનિયર ટેલિકોમ ઓફિસરને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે. જોકે હજુ સુધી આ અંગે કોઈપણ નક્કર કાર્યવાહી કરવામાં આવેલ નથી. તાપી જિલ્લાના છેવાડે આવેલ જૂથ ગ્રામ પંચાયત ફતેપુરમાં યુએસઓ ફંડમાંથી નિર્મિત બીએસએનએલના ટાવર આવેલ છે. સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાથી આ ટાવર શરૂ કરવામાં આવ્યા હતા, પરંતુ સમયાંતરે કનેક્ટિવિટી સ્થગિત થઈ જતી હોય છે, જેને લઈને જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈપણ નિરાકરણ કરવામાં આવેલ નથી. જિલ્લાના છેવાડાના વિસ્તારમાં આવેલ બુધવાડા, જૂની કોયલીવેલ, ભાગડદુવા, જૂની સેલટીપાડા, અમલપાડા અને ફતેપુર, જે પૈકી ફતેપુર ગામ ખાતે બીએસએનએલના નેટવર્કથી સમસ્યા ઉદ્ભવી રહી છે. સ્થાનિક ગ્રામજનો તથા આસપાસના ગામના 400થી વધારે કસ્ટમર બીજી કંપનીમાંથી બીએસએનએલમાં જોડાયા છે, ત્યારે બીએસએનએલના નેટવર્કથી કનેક્ટિવિટીમાં સમસ્યા ઉદ્ભવતી હોવાથી કસ્ટમરોને ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી સોનગઢ જુનિયર ટેલિકોમ ઓફિસર દ્વારા તાત્કાલિક ધોરણે આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ સાથે ફતેપુર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ કુંદનભાઈ વસાવા દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Tapi Swaraj news, Tapi.